जया पार्वती व्रतनी विधि आ व्रत सुद दिवस थी, करीने वद तेरस दिवसे पूर्ण कराए ओछा में ओछा पांच वर्ष सुधी आ व्रत करवाये शक्य हो तो ज्या सुधी आ व्रत थी शे त्याधी आ व्रत करव व्रत करना सवारे वहेला उठी नाही धोई शंकर पार्वतीन पूजन करवा भोजन में चोखा खा मीठी चीज खावानी नहीं, एटले मिष्टान गड़ा पदार्थों खावाना नहीं बनी शके तो एकला मग खाई ने आ व्रत करव व्रत पूर्ण थे सौभाग्यवती स्त्री ने सौभाग्य ने लगता साधनों आप कंकुनी शीशी काजल बी कपड़ शक्ति प्रमाणे आपवा व्रत उत्थापन समय ब्राह्मणों भोजन जया पार्वती व्रत कथा पहलाना समय में एक ब्राह्मण તેનું નામ વામન હતું તે અને તેની પત્ની સત્યા એક ગામમાં રહેતા હતા આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મપરાયણ સત્યનિષ્ઠ અને પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન વિતાવતા હતા વામન અને સત્યા સર્વ વાતે સુખી પણ સાવશેર માટીની ખોટ હતી તેથી સત્યા ખૂબ દુઃખી રહેતી હતી અને મનમાને મનમા વિચાર કરતી હતી अरे भगवान भोरा प्रभु बधूज सुख छे पण संतान सुख थी अमने वंचित केम राख्या दया कर आम सत्या रोज भगवान ने विनंती करे तेनी आशा पूरी थती एवामा एक दिवस ना थ्रा यण करता तंबूरो करताल वगाडता तेने घेर पधार सत्या ने तमने नमस्कार करी नार्दजीनु स्वागत कर યવીદી પૂજા કરી પ્રણામ કરી સામે ઊભા રહ્યા નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યાની સામે જોયું તો તેના મુખ ઉપર ચિંતા દેખાઈ નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું ત્યારે સત્યાએ બે હાથ જોડીને કહ્યું દેવર્શી પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ પણ સવાશેર માટીની ખોટ છે कृपा करी आप अमने संतान प्राप्ति नो उपाय बतावो नारदजीए सांभरी ने कहूं हे वामन सांभ अहिया थी दक्षिण दिशा मा जात्या एक जंगल आवशे आ जंगल नो जंगल छे, अने त्या भगवान सदाशिव बिली पत्रना पान ना ढगला ढंकाई छे त्या जई घना समय थी अपूज्य रहेला भगवान नी पूजा कर सेवा कर अने भजन कीर्तन कर भगवान सदाशिव तो भोरिया भगवान छे तारा भक्ति भाव थी खुश थी अने पची तारू दुख दूर थी माटे त्या जाव आम कही नारदजी तो नारायण नारायण करता पोता चाल्या गया ब्राह्मण અને બ્રાહ્મણી નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે ઘણે દૂર નીકળી જતાં બિલીનું જંગલ દેખાયું જંગલમાં આગળ જતાં એક સ્થરે બિલીના સુકા પાંદડાનો ઢગલો દેખાયો પછી તો બંને પતિ પત્નીએ બિલીપત્ર દૂર કરી જોયું તો ભગવાન સદાશિવનું લિંગ ઘણાજ વખતથી અપુજ્ય રહેલું દેખાય છે આજુબાજુની જગ્યા સાફ કરી એક બાજુ નાની એવી ઝુંપડી બાંધીને બે ત્યાજ રહેવાનું રાખ્યું ખરા અંતઃકરણથી ભગવાનની સેવા પૂજા કરે છે આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં તેને નાગ કરણ્યો સર્પદંશથી તત્કાળ તેનું મૃત્યુ થયું આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈ બેઠી છે ઘણો સમય વીતી જવા છતાં વામન આવ્યો નહીં તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવીને જોયું તો પોતાના પતિને તો સર્પદંશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે તેમ જાણી સત્યાને અપાર દુઃખ થયું એ તો ચોધાર આંસુએ રડવા લાગી પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે એટલે ભગવાન શંકરને કહ્યું પ્રભુ આપણા ભક્તોના માથે ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ આમ કરી પાર્વતીજી અને ભગવાન શંકર જ્યાં વામન અને સત્યા છે તે જંગલમાં આવ્યા પાર્વતી અને ભગવાન શંકરજીને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્યા એકદમ ઊભી થઈ ગઈ મા પાર્વતીને બે હાથ જોડી પગે પડી અને રણવા લાગી માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરી કે હે મારા પતિદેવને જીવિત કરો मां आप तो जानो मारो आधार मारा पतिदेव छे तेमना सिवाय हूँ जगत में जीवी नहीं शकू आटलू कहता कहता सत्या करुण विलाप करने लागी सत्याना माथे हाथ फेरवी जगदंबा पार्वती जीए पार्वतीजीए कहु नहीं भगवान भोलानाथ सौ सारा वाना करशे आम करीने वामना निर्जीव देह पर हाथ फेरव्यों के तुरत आरस मरडी ने उबो थई गयो थी तेनी नजर शंकर पार्वती जी ऊपर पड़ी के तेओ तेमना पगमा पड़ी साष्टांग दंडवत प्रणाम कर्या पार्वती जय अने शंकर भगवाने बन्ने पत्नी ने आशीष आपता बोल्या तरु कल्याण थाओ अने तमारा अपूर्व भक्ति थी प्रसन्न माटे थै ब्राह्मण हे सत्या ते का वरदान मांगो बोलो शू जो ये सत्या बोली माताजी आपनी दया थी दरेक प्रकार मात्र संतान सुख थी वंचित छिए कृपा कर अरे त्या पुत्र प्राप्ति थाय वरदान आपो पार्वती पार्वतीजीए सत्या ने कहू पुत्र सुख मे પર જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય માતાજીનું કહું સાંભળી સત્યા બોલીમાં આપ જેમ જેમ કહેશો તેમ કરવા તૈયાર છું માટે કૃપા કરીને આપ કહો પાર્વતીજીએ સત્યાને કાતો સાંભળ આવે તે આષાઢ માસની સુદ 13 ના દિવસથી હું મારું જયા પાર્વતીનું વ્રત કર તો તારી આશા પ્રિપૂર્ણ થશે आषाढ़ मासनी शुद्ध 13 थी व्रत लेवानो પછી આષાઢ વદ 3 ને દિવસે આ व्रत નું ઉજવણો કરવાનો 5 દિવસ સુધી એકતાણિ કરવાનો મીઠા વગરનો મોજુ જમવાનો 5મા દિવસે ઉજવણો કરીને શક્તિ પ્રમાણે તેઓને વस्त्रादि સૌભાગ્ય અલંકારો આપવાના આખી રાત જાગરણ કરવાનો જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના આમ આવ્રત विधि प्रमाणे श्रद्धा અને વિશ્વાસથી કરવું જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે પુત્ર પ્રાપ્તિ થાય છે અને સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે આટલું કહી માતાજી અંતર ધ્યાન થઈ ગયા વામન અને સત્યા તો માતાજીએ બતાવેલ ઉપાય સામરી ખુશખુશાલ થતા પોતાના ઘરે પાછા ફર્યા પછી તો આષાઢ મહિનો આવ્યો સુતેર પર આવી અને સત્યાએ પાર્વતીજીએ બતાવ્યા પ્રમાણે વ્રતનું ઉજવણો કર્યું સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી वस्त्रो તેમ જ સૌભાગ્ય ચિન્હો આપ્યા આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પછી સત્યાને પુત્ર અવતરો આથી બંને પતિ પત્નીની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતા કરતા આનંદથી રહેલા લાગ્યા પોતાના બળકને જોઈને આનંદથી બાકીનો જીવન સુખમાં પસાર કરવા લાગ્યા જય જય માં જય પાર્વતી માં